જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં અપરા એકાદશી વ્રત ક્યારે છે, વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને આ દિવસે કરવાના ઉપાયો જાણીશું. વૈશાખ મહિનાના વદ પક્ષમાં આવતી એકાદશીને અપરા એકાદશી, જલ ક્રીડા એકાદશી કે પછી ભદ્રકાળી એકાદશી કહે છે. આ એકાદશી તિથિનો પ્રારંભ થાય છે તારીખ 15 મે સોમવારે રાત્રિના 2 કલાક 46 મિનિટ. તિથિની સમાપ્તિ થાય છે તારીખ 16 મે મંગળવારે મધ્યરાત્રિએ 1 કલાક 3 મિનિટે. આમ ઉદયાતિથિ અનુસાર અપરા એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ 15 મે સોમવારના દિવસે. તથા ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવા માટેનું શુભ મુહૂર્ત છે તારીખ 15એ સવારે 8 કલાક 54 મિનિટથી શરૂ થઈ સવારે 10 કલાક 36 મિનિટનું. આ સમય દરમિયાન ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવા માટેનો સમય ખૂબ જ શુભ રહેશે. તથા એકાદશીના પારણા કરવાના છે તારીખ 16 મે મંગળવારના રોજ સવારે 6 કલાક 41 મિનિટથી લઈ 8 કલાક 13 મિનિટ સુધીનું મુહૂર્ત સૌથી શ્રેષ્ઠ રહેશે. આમ ઉદયાતિથિ અનુસાર એકાદશીનું વ્રત કરવાનું રહેશે તારીખ 15 મે સોમવારના દિવસે. વિષ્ણુ પુરાણમાં કહ્યું છે કે આ એકાદશીનું વ્રત કરવાથી અનેક હત્યાના પાપો નાશ પામે છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. જેવી રીતે કાર્તક માસમાં સ્નાન કરવાથી, ભગીરથીમાં પિંડદાન કરવાથી, સિંહસ્થ ગુરુમાં ગોમતી સ્નાન કરવાથી, બદ્રીનારાયણના દર્શન કરવાથી, સૂર્યગ્રહણમાં કુરુક્ષેત્રમાં દાન કરવાથી, મહાયજ્ઞ કરીને હાથી, ઘોડા, સોના રૂપાનું દાન કરવાનું જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળ આ અપરા એકાદશી વ્રતના ઉપવાસ કરનારને પ્રાપ્ત થાય છે. આ વ્રતની પૂજા ઉપવાસ કરનારને બ્રહ્મ હત્યાના પાપમાંથી મુક્તિ મળે છે. બ્રહ્માંડ પુરાણમાં કહ્યું છે કે અપરા એકાદશી એ મહાપુણ્યપ્રદા અને મહાપાપનાશીની છે. આ દિવસે જે ઉપવાસ કરે છે તેને સંસારમાં યશ, કીર્તિ અને દાન પ્રાપ્ત થાય છે. જેને પુત્ર ન હોય તેને પુત્રની પ્રાપ્તિ થાય છે. ગૌ હત્યારો, ભ્રૂણ હત્યારો, પરનિંદક અને પરસ્ત્રી ગમન કરનારો પણ જો આ એકાદશીનું વ્રત કરે તો તે પાપમાંથી મુક્ત થાય છે. આ લોક અને પરલોકમાં તે સુખને પ્રાપ્ત કરે છે. જેમ કોઈ શાહુકારે હુંડી લખી હોય ત્યારે તેમાં રૂપિયા દેખાતા નથી, પણ તેને વટાવવામાં આવે છે ત્યારે રૂપિયાનો ઢગલો થાય છે. તેવી જ રીતે આ એકાદશીનું વ્રત કરનાર સુખ સંપત્તિને પ્રાપ્ત કરે છે. અપરા એકાદશીનું વ્રત બે રીતે કરવામાં આવે છે, એક તો નિર્જળા અને બીજું ફળાહાર કરીને. આ વ્રતમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુની ત્રિવિક્રમ સ્વરૂપની પૂજા કરી ફળ અને જળ ચઢાવવામાં આવે છે. આથી જ આ વ્રતમાં નિર્જળા ઉપવાસ કરવાનું ખૂબ જ મહત્વ છે. પરંતુ જે લોકો શરીરથી સ્વસ્થ નથી તો તેમણે ઉપવાસ કે એકટાણું કરીને જ આ વ્રત કરવું. જે લોકો શરીરથી સ્વસ્થ છે તો તેમણે જળ અને ફળનું સેવન કરીને જો આ વ્રત કરે તો તેનું વ્રતનું ફળ અનેક ગણું વધી જશે. તો મિત્રો, આ હતું અપરા એકાદશી વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું અપરા એકાદશી વ્રતની પૂજન વિધિ. મિત્રો, એકાદશીનું આ વ્રત કરનારે દશમના દિવસે એકટાણું કરવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરવા, ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની મૂર્તિને સ્નાન કરાવવું. જો મૂર્તિ ન હોય તો ભગવાન વિષ્ણુના કોઈ પણ અવતારની ફોટો કે છબી અથવા તો બાળગોપાળની મૂર્તિ કે ફોટાની પૂજા કરવી. શુદ્ધ ઘીનો દીવો કરવો. ત્યારબાદ ભગવાનની મૂર્તિ કે ફોટો તથા શંખ અને ઘંટડીની પૂજા કરવી. અબીલ, ગુલાલ, પીળા પુષ્પ, તુલસીપત્ર, ઋતુના ફળ, કાકડી વગેરેથી પૂજા કરી પીળી મીઠાઈ અથવા તો દૂધ, દહીં, માખણ, મિશ્રીનું નૈવેદ્ય ધરાવવું. ધૂપ, દીપ, આરતી કરવી. આ રીતે વિધિપૂર્વક પૂજા કરી આ એકાદશીની પૂજામાં ચોખાના બદલે તલ અર્પણ કરવા. ભગવાનના મંત્રનો જપ કરી તુલસીપત્ર સાથે ભગવાનને ભોગ ધરાવવો. રાત્રિ જાગરણ કરવું. સાથે વિષ્ણુ સહસ્ત્ર નામ, શ્રીમદ ભાગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્ર, કનકધારા સ્તોત્ર આદિના પાઠ કરવા તથા આ દિવસે અપરા એકાદશી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી. આમ કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થશે. ઘરમાં આર્થિક સમૃદ્ધિ સાથે માતા લક્ષ્મીનો ઘરમાં સ્થાયી નિવાસ થશે. જે વ્યક્તિને એકાદશીનું વ્રત, પૂજા, ઉપવાસ કરવું છે પરંતુ તે કરી શકવા સમર્થ નથી, તો તેમણે મન અને વાણીથી પવિત્ર રહીને જ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત કરી શકે છે. તેમણે આ દિવસે જૂઠું બોલવું, કોઈની નિંદા કરવી, કોઈનું અપમાન કરવું, કોઈને કટુ વચન કહેવું વગેરે કાર્યો ન કરવા. આ દિવસે શક્તિ હોય એ પ્રમાણે દાન દક્ષિણા દેવી. ગરીબો કે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી. ગાયને લીલો ઘાસચારો કે ઘરની બનાવેલી રોટલી ખવડાવવી. કૂતરાને ઘરની બનાવેલી રોટલી નાખવી. પક્ષીને દાણા ચણ, કીડીને કીડિયારું પૂરવું વગેરે કાર્યો કરવા. આ દિવસે ભાત, લસણ, ડુંગળી વગેરે ન ખાવા. દિવસના સૂવું નહીં, પરંતુ જે વ્યક્તિ બીમાર છે, વૃદ્ધ છે, સગર્ભા સ્ત્રી છે અને બાળકો આ દિવસે દિવસના સૂઈ શકે છે. એકાદશીના દિવસે રાત્રિ જાગરણનું ખૂબ જ મહાત્મ્ય છે. જો રાત્રિ જાગરણ ન થઈ શકે તો રાત્રિના 12 વાગ્યા સુધી જાગરણ કરી પ્રભુ ભજન કીર્તન કરવા. એકાદશીની તિથિ એ ભગવાન શ્રીહરિને અતિ પ્રિય છે. આથી શ્રીહરિ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા આ દિવસે શ્રીહરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. આ દિવસે માતા તુલસીની પણ પૂજા કરવી, સૂર્યનારાયણની પૂજા કરવી, કારણ કે તુલસી એ શ્રીહરિને અતિ પ્રિય છે. આથી એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવાથી શ્રીહરિ પ્રસન્ન થશે. જ્યાં શ્રીહરિની પ્રસન્નતા હશે ત્યાં મા લક્ષ્મી દોડીને આવશે. તેના ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહેશે. સુખ સમૃદ્ધિથી તેનું ઘર છલકાતું રહેશે. સંતતિ અને સંપત્તિની ખોટ તેના ઘરમાં ક્યારેય નહીં આવે. આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા કર્મો કરવા, સારા માર્ગે ચાલવા, જપ, તપ, વ્રત, ઉપવાસ આદિ કરવા સૂચન કર્યું છે. જેમાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય ખૂબ જ મોટું છે. એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને બે વખત આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. વર્ષની કુલ 24 એકાદશી. દર 3 વર્ષે અધિક માસ આવે છે. અધિક માસની 2 એકાદશી, એમ કુલ મળીને 26 એકાદશી આવે છે. આ દરેક એકાદશીનું મહાત્મ્ય અધિક છે. એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. સંતાન સૌભાગ્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. જીવનમાં તમામ પ્રકારના સુખની પ્રાપ્તિ થાય છે. પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠને તે પ્રાપ્ત કરે છે.
મિત્રો,
અપરા એકાદશીના દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરવાની સાથે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો વ્યક્તિના મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે.
તેના
અનેક પ્રકારના પાપ કષ્ટ દૂર થાય છે. પિતૃઓ તૃપ્ત થાય છે. તો હવે જોઈએ અપરા એકાદશીના દિવસે કરવામાં આવતા અમુક એવા ઉપાયો જે કરવાથી વ્યક્તિને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે, પિતૃઓ તૃપ્ત થાય છે. મિત્રો, અપરા એકાદશીના દિવસે પીપળાના ઝાડને જળ ચઢાવવું, શુદ્ધ ઘીનો દીવો કરવો. આમ કરવાથી દેવી દેવતાની કૃપા પ્રાપ્ત થશે અને વ્યક્તિને સુખ સમૃદ્ધિ મળશે, તેને દેવામાંથી છુટકારો મળશે. એકાદશીના દિવસે ઘરના દરેક ખૂણામાં દીવો પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. અપરા એકાદશીના દિવસે પૂજા કરવાની સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો 108 વાર જપ કરવો. આમ કરવાથી પૂજાનું ફળ અનેક ગણું વધી જશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. આ દિવસે જો ભગવાન વિષ્ણુની પૂજા શંખથી કરવામાં આવે તો તે વ્યક્તિનું ભાગ્ય ખુલી જાય છે. તેના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ વ્રતનું મહાત્મ્ય જણાવતા કહ્યું છે કે જે વૈદ છે પરંતુ ગરીબની સારવાર નથી કરતા, ગુરુ છે પણ જરૂરિયાતમંદને નથી ભણાવતા, શક્તિશાળી છે પણ દિવ્યાંગની મદદ નથી કરતા, ધનવાન હોવા છતાં ગરીબની મદદ નથી કરતા, તેવા લોકો મૃત્યુ પછી નર્કમાં જાય છે. આથી એકાદશીના આ દિવસે ગરીબ જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી, જે બીમાર છે તેમને દવા લાવી આપવી, ભૂખ્યાને ભોજન કરાવવું, બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી વગેરે કાર્યો આ દિવસે કરવા. તથા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુને ખીરનું નૈવેદ્ય ધરાવવું, તેમાં તુલસી પત્ર અર્પણ કરવું. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે, માતા લક્ષ્મી રાજી થશે, તેના ઘરમાં સ્થાયી નિવાસ કરશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ પીતાંબરધારી કહેવાયા, તેને પીળો રંગ અતિ પ્રિય છે.
આથી આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજામાં પીળા પુષ્પ, પીળા વસ્ત્ર, પીળી મીઠાઈ વગેરે અર્પણ કરવું. આમ કરવાથી ગુરુ ગ્રહ મજબૂત બનશે, તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે, યશ, કીર્તિ, માન સન્માનમાં વૃદ્ધિ થશે. તો મિત્રો, આ હતી અપરા એકાદશી ક્યારે છે, વ્રતનું મહાત્મ્ય, પૂજન વિધિ અને આ દિવસે કરવામાં આવતા ઉપાયો, જે કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીનો વાસ થાય છે. જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.